મૂળીના ભેટ ગામે પ્રાંત અધિકારીની મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. સાથે જ વાત કરવામાં આવે તો ગેરકાયદેસર ખનીજ ચોરીનું એ કૌભાંડ જે છે તે ઝડપી પાડ્યું હતું અને એની વચ્ચે ખનીજ ચોરી માટે કરવામાં આવેલા જે કુવા હતા એ કુવાઓ બુરી દેવામાં આવ્યા છે. સાથે જ એમના પર એ રેતી નાખી દેવામાં આવી. રેડ કરી રૂપિયા બે પોઈન્ટ સત્યાસી કરોડનો મુદ્દામાલ એ જપ્ત કરવામાં આવ્યો. મુદ્દામાલ જપ્ત કરી સોળ જેટલા કુવાઓ ઝડપી પાડ્યા હતા. હાલ એ કુવા બુરવાની કામગીરી શરૂ કરવામાં આવી, જેમાં ગેરકાયદેસર કુવાઓ એ બુરી દેવામાં આવી છે અને કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારીની આ ફરી એકવાર મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. અધિકારીઓ અલગ અલગ આવ્યા છે. આપને આ દ્રશ્યો દેખાઈ રહ્યા હશે કે જે મૂળી અને આસપાસના વિસ્તારોના છે કે જ્યાં કુવાઓ ખોદી અને ગેરકાયદેસર ખનન કરતા હોય છે, ખનીજ ચોરી કરતા હોય છે, એ કોલસાઓ કાઢતા હોય છે. ત્યારે અલગ અલગ કુવાઓ જે છે તેની ઉપર રેડ કરી અને પ્રાંત અધિકારી દ્વારા એ કરોડો રૂપિયાની ચોરી જે છે તે પકડી પાડતા હોય છે, રેડ કરતા હોય છે, કાર્યવાહી કરવાના આદેશો આપતા હોય છે. ત્યારે જે કુવાઓ ખોદવામાં આવ્યા હતા એ કુવાઓને હાલ બુરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. પોલીસનો કાફલો પણ ત્યારે ઉપસ્થિત રહ્યો હતો.